માંગરોળના આસરમા ગામે આદિવાસી સમાજના સ્મશાન ગૃહ પરનો શેડ તોડી પાડનારા ચાર વિરુદ્ધ સરપંચે ફરિયાદ નોંધાવી છે. આ ઘટના માંગરોળ તાલુકાના આસરમા ગામની છે. ગૌચરની જમીન સર્વે નંબર 284માં આદિવાસી સમાજનું સ્મશાન ગૃહ આવેલું છે અને તેમાં સરકારના નાણાં પંચની ગ્રાન્ટમાંથી રૂપિયા 2,57,687ના ખર્ચે શેડ બનાવવામાં આવ્યો હતો. ઉપરોક્ત જમીન પર બનાવવામાં આવેલ શેડ કુસુમબેન રતિલાલ સોલંકી દ્વારા પોતાની માલિકીની જમીનમાં શેડ બનાવવામાં આવ્યો હોય તેવી તેઓ દાવો કરવામાં આવ્યો હતો અને તેઓ દ્વારા આ શેડ તોડી પાડવામાં આવ્યો છે. જેસીબીની મદદથી આ શેડ તોડી પાડવામાં આવ્યો છે, જેથી ગામના સરપંચ સરોજબેન જયેશભાઈ વસાવા દ્વારા કુસુમબેન રતિલાલ સોલંકી, અતુલ રતિલાલ સોલંકી તેમજ પુષ્પાબેન મહેન્દ્રભાઈ સોલંકી, દિલીપભાઈ રતિલાલ સોલંકી વગેરે વિરુદ્ધ માંગરોળ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. તેઓ મૂળ આસરમા ગામના વતની છે અને હાલ અંકલેશ્વર કાપોદ્રા ખાતેની જલારામ સોસાયટીમાં રહે છે. તેઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી.